મિત્રો, આજે આપણે એક અહેવાલ લેખન અને એમના નમૂના ફોર્મેટ વિશે માહિતી મેળવશું. તો અહેવાલ લખતી વખતે ધ્યાનમાં રાખવાના મુદ્દાઓ. તો મિત્રો, જ્યારે આપણે અહેવાલ લખીએ છીએ ત્યારે સૌપ્રથમ મુદ્દો ધ્યાનમાં રાખવાનો તો કે અહેવાલ હંમેશા વીતેલા પ્રસંગ, ઘટના કે પરિસ્થિતિના અંગેની લેખિત નોંધ હોય છે. તો અહેવાલમાં હંમેશા આપણે જે પ્રસંગ, ઘટના બની હોય એના વિશે હોય છે અને અહેવાલમાં સંપૂર્ણ ઘટનાની માહિતી વ્યવસ્થિત રીતે રજૂ કરવાની હોય છે લેખિતમાં. અહેવાલ હંમેશા ભૂતકાળને ધ્યાનમાં લઈને જ લખવામાં આવે છે. અહેવાલ લેખન સમયે દ્રષ્ટાંતો, વાક્યો અને વધારે ગૂંચવણવાળી ભાષા કે અલંકૃત ભાષાને ટાળવી જોઈએ અને સીધી અને સરળ ભાષામાં અહેવાલને લખવો જોઈએ. અને અહેવાલમાં મુખ્ય અંગત માહિતીઓ આપવાનું ટાળવું જોઈએ. અહેવાલ હંમેશા બનેલી ઘટના હોય એ પ્રમાણે ક્રમ અનુસાર લખવો જોઈએ. અહેવાલમાં વીતેલા પ્રસંગ કે ઘટનાની માહિતી સ્પષ્ટ આપવી જોઈએ. શીર્ષક હંમેશા વિષય વસ્તુને ધ્યાનમાં રાખીને જ પસંદ કરવું જોઈએ. અને એક વધારાની માહિતી કે તમારા અક્ષર તમારા અક્ષર જોઈને તમને જોનાર વ્યક્તિના મગજ ઉપર ખૂબ જ સરસ અસર પડે છે અને અક્ષરના લીધે તમને એક કે બે માર્ક્સ વધુ મળી શકે છે. તો આપણે આગળ જોઈશું અહેવાલનો નમૂનો. તો અહેવાલનો નમૂનો આ પ્રમાણે છે. તો સૌપ્રથમ અહેવાલ, તો કયા ઓલા પર અહેવાલ છે એ પર ઉપર ટાઇટલમાં દર્શાવવું જોઈએ. ત્યારબાદ અહીંયા સ્થળનું નામ લખવું. જમણી બાજુ, તમારા પેજની જમણી બાજુ સ્થળનું નામ અને તેમની નીચે તારીખ લખવી. તો તારીખ હંમેશા પંદર તારીખ હોય, પંદરમી ઓગસ્ટ વિશે અહેવાલ લખતા હો તો પંદરમી ઓગસ્ટ પહેલાંની તારીખ નહીં પણ પછીની તારીખ, એટલે કે સોળ તારીખ અથવા સવારે પ્રસંગ સવારે પંદરમી ઓગસ્ટની ઉજવણી કરી હોય તો બપોરે લખતા હોય તો પંદર તારીખ, પણ ચૌદ તારીખે અહીંયા લખવી જોઈએ નહીં. ત્યારબાદ અહેવાલ લેખવાની અહેવાલ લેખનની શરૂઆત કરવી જોઈએ. આશરે સો શબ્દો અથવા એક પેજમાં અહેવાલ લખવો જોઈએ. તો અહીંથી અહેવાલની મુદ્દો પાડીને શરૂઆત કરવી જોઈએ અને આ રીતે અહેવાલ સુંદર અક્ષરોમાં અને ક્રમ અનુસાર મુદ્દામાં સચોટ માહિતી આપવી જોઈએ. તો આ હતું અહેવાલનું ફોર્મેટ.